સૌરાષ્ટ્રનું કોટન યાર્ડ એટલે બોટાદ. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસની ખરીદીનો પ્રારંભ થયો છે, ત્યારે ચાચરિયા ગામના ખેડૂત ઉદયભાઈ ધાધલને કપાસના એકવીસો ને અગિયાર રૂપિયાનો ભાવ મળતા આનંદ છવાયો હતો. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન મનહરભાઈ માતરિયા તેમજ માર્કેટિંગ યાર્ડના સભ્યોની ઉપસ્થિતિમાં વેપારીઓએ નવી સિઝનની કપાસની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયા દ્વારા શ્રીફળ વધેરી અને કપાસની ખરીદીની શરૂઆત કરાવી હતી. ત્યારે માર્કેટિંગ યાર્ડના વેપારીઓ દ્વારા કપાસની હરાજી શરૂ કરવામાં આવી હતી. ત્યારે ચાચરિયા ગામના ઉદયભાઈ ધાધલ નામના ખેડૂત મુહૂર્તમાં કપાસ વેચવા આવેલા, જેને કપાસના રૂપિયા એકવીસો ને અગિયારનો ભાવ આવતા ખેડૂત ઉદયભાઈ ખુશખુશાલ થયા હતા અને કપાસનો આવો જ ભાવ મળી રહે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. તો ચાલો આપણે ઉદયભાઈને સાંભળીએ.
એકવીસો અને અગિયાર આવ્યા. ગામ ચાચરિયા, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ. મારું નામ ઉદયભાઈ બાપભાઈ દાદલ. જો આવા નવા ભાવ સરકાર શ્રી આપે તો ખેડૂતોને સારી આવક મળી રહે એવું અમને વિશ્વાસ છે અને આગળ તે સરકાર આવા ભાવ આપશે એવો અમને પણ વિશ્વાસ છે.